રાવલી ગામના મુસ્લિમ સમાજ દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. મહંમદ પયગંબર વિરુદ્ધ અભદ્ર ટિપ્પણી કરનારાઓ સામે કાર્યવાહીની માંગ કરવામાં આવી. આજરોજ ત્રીસ ઓગસ્ટના સાંજે પાંચ કલાકે આણંદ કલેક્ટર કચેરી ખાતે પેટલાદ તાલુકાના રાવલી ગામના સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા આવેદનપત્ર આપવા માટે પહોંચ્યા હતા. મહારાષ્ટ્રમાં યોજાયેલી એક કથા દરમિયાન મુસ્લિમ સમાજના મહાન અને આખરી નબી પૈગંબર સાહેબ વિરુદ્ધ અભદ્ર ટિપ્પણી કરનાર રામગીરી મહારાજ, આ કથાનું પ્રવચન કરાવનારા આયોજકો તેમજ સોશિયલ મીડિયાના પ્રવચનની ક્લિપ વાયરલ કરનારાઓની ધરપકડ કરી કડક કાર્યવાહીની માંગ સાથે રાવલી ગામના સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા આજે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
અમે રાવલી, સમસ્ત રાવલી ગામ તરફથી એક આવેદનપત્ર કલેક્ટર સાહેબશ્રીને આપેલો છે. રામગીરી મહારાજ જે છે એ ઔરંગાબાદ જે મહારાષ્ટ્રના છે, એમણે એક કથાના માધ્યમથી અમારા મહાન પૈગંબર મોહમ્મદ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમના વિશે જે અપશબ્દો ઉચ્ચારેલા છે, તેનાથી અમારી ધાર્મિક લાગણી દુભાયેલી છે. એ અનુસંધાનમાં તેમની સામે કાયદેસરના પગલાં ભરે અને એમની જેલ હવાલે કરે એવી રજૂઆત સાથે અમે અહીંયા રજૂઆત કરવા માટે કલેક્ટર સાહેબને આવેલા છે. કલેક્ટર સાહેબે અમારી રજૂઆત સાંભળેલી છે અને આવેદનપત્ર લીધું છે અને આ અંગેની રજૂઆત આગળ મોકલી આપવાની, અમને સાથ અને સહકાર આપવાની વિનંતી સાથે એમણે અમારું આવેદનપત્ર સ્વીકારેલું છે.